જો ભાઈ, આ ઘાસ કાપવાનું મશીન છે. આ ઘઉં પણ વાટે છે. જો ભાઈ, કેવું સ્ટાર્ટ કરે છે. જો ભાઈ, એ ચાલુ કરે છે. કેવી રીતના ચાલુ થાય છે. એટલે આમ તો ચાલુ છે જ, પણ ઘાસ કાપવાનો આગળ જે બ્લેડો છે એ ચાલુ કરવામાં આવેલ છે. એ હવે ચાલુ થાય છે. જો ભાઈ, કેવી સરસ પોચી પાડે છે. બહુ મસ્ત વાટે છે. જો ભાઈ, આ ઘઉં કાપવાનું મશીન અમરપુરામાં લાવેલું છે. કેટલું સરસ મશીન છે. જો ભાઈ, પોચી કેટલી મસ્ત પાડે છે. સરસ પણ વાટે છે. જો ભાઈ, કેટલી મસ્ત વાટે છે, કેટલી સ્પીડ છે. જો ભાઈ.